મારા વહાલા વિદ્યાર્થીઓ, મને 100% વિશ્વાસ છે કે આવનારી પરીક્ષામાં આપ સફળ જ છો, કારણ કે આપ ખૂબ સરસ રીતે તૈયારી કરી રહ્યા છો અને આપને આપનું સ્વપ્ન સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણી જાત સાથે સંવાદ કરીએ અને અનુભૂતિ કરીએ. આપ અનુકૂળ જગ્યાએ બેસી જાઓ, આંખો બંધ કરી અને મનને સ્થિર કરો અને જે શબ્દો સંભળાઈ રહ્યા છે તેની અનુભૂતિ કરો. હું આનંદ અને ઉત્સાહ સાથે પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. મને અભ્યાસ કરવામાં ખૂબ જ મજા આવે છે. હું જ્યારે અભ્યાસ કરું છું ત્યારે મારું મન પ્રફુલ્લિત રહે છે. જેમ જેમ હું શીખતો જાઉં છું એમ હું વધારે બુદ્ધિશાળી બનતો જાઉં છું. હું એક ચિત્તે વાંચી શકું છું. હું ખૂબ જ સરળતાથી યાદ રાખી શકું છું. હું શાંત અને સ્વસ્થ છું. મારી પાસે અભ્યાસને લગતા દરેક પ્રશ્નોનો ઉકેલ છે. હું જે લખું છું તે સચોટ અને સ્પષ્ટ છે. હું સુંદર અને સુવાચ્ય અક્ષરો સાથે પ્રશ્નોના જવાબ લખી રહ્યો છું. હું વિચારું છું ત્યારે મને એવું સ્પષ્ટ લાગે છે કે મને બધું આવડે છે. હું લાંબા સમય સુધી અભ્યાસ કરું છું. હું અભ્યાસ કરું છું ત્યારે મને ઊંઘ આવતી જ નથી. અભ્યાસ કરતી વખતે મારું લક્ષ્ય મારી સામે જ હોય છે. મારા માતા પિતા મને સતત પ્રોત્સાહિત કરી રહ્યા છે. મારા શિક્ષક હંમેશા મારી સાથે જ હોય છે. મારા મિત્રો મને તરત જ કોઈ પણ પ્રશ્નનું સમાધાન આપે છે. મારા માર્ગદર્શક નિયમિત મારી કાળજી રાખે છે. મારો આત્મવિશ્વાસ દિન પ્રતિદિન વધતો જાય છે. મને મારા પર 100% વિશ્વાસ છે. પરીક્ષા નજીક આવે છે ત્યારે પણ મને હળવાશ જ લાગે છે. પરીક્ષાના આગળના દિવસે પણ હું સ્વસ્થ ચિત્તે જ અભ્યાસ કરું છું. પરીક્ષાના 3 કલાક પહેલાં મારા સંપૂર્ણ અભ્યાસક્રમનું પુનરાવર્તન પૂર્ણ થઈ જાય છે. હું પરીક્ષા ખંડમાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે પ્રવેશ કરું છું. મને સંપૂર્ણ વિશ્વાસ જ છે કે પ્રશ્નપત્ર મને આવડે તેવું જ છે. પ્રશ્નપત્ર જોઈને મારા આત્મવિશ્વાસમાં બમણો વધારો થાય છે. હું શાંત ચિત્તે, સ્વસ્થતા સાથે અને સરસ રીતે પ્રશ્નોના ઉત્તર લખું છું.
હું પરીક્ષાના ઉત્કૃષ્ટ પરિણામ અંગે આત્મવિશ્વાસુ છું. મારું પરિણામ મારા હાથમાં છે. મારી ખુશી મારા ચહેરા પર છલકાઈ રહી છે. મારા માતા પિતા, મારા શિક્ષકશ્રીઓ અને મારા મિત્રો મને અભિનંદન આપી રહ્યા છે. હું મારા ઉત્કૃષ્ટ પરિણામને જોઈને મારી સફળતા અર્થે ઈશ્વરનો આભાર માની રહ્યો છું અને સાથોસાથ મારા માતા પિતા અને ગુરુજનોને વંદન કરી રહ્યો છું. હું મારી સફળતાને મારા સ્વપ્નોમાં નિહાળી આકાશમાં વિહાર કરી રહ્યો છું. આ તબક્કે હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ફરી મારા નવા સ્વપ્નને સાકાર કરવા આગળ વધું છું. મિત્રો, હવે આપ આપની આંખો ખોલી શકો છો. ધન્યવાદ. આપને હૃદયપૂર્વકની શુભકામનાઓ સહ હું doctor Hitesh Makhecha, mindset mentor, આપને અનુરોધ કરું છું કે નિયમિત 4 મિનિટનો સમય ફાળવી શાંત વાતાવરણમાં ખુદ સાથે આ સંવાદ અચૂક કરજો, કારણ કે યુનિવર્સ તમારા શબ્દો સાંભળી રહ્યો છે અને મને તમારી સફળતા દેખાઈ રહી છે. આપ સૌને ફરી ફરીને શુભકામનાઓ સહ ધન્યવાદ.